સરકાર દ્વારા વાહન ચાલકો માટેના કાયદા વિરુદ્ધ ટ્રક ડ્રાઈવર એસોસિએશન દ્વારા દેશભરમાં રસ્તા રોકો અને ચક્કાજામની સ્થિતિને પગલે છોટાઉદેપુર જિલ્લામાં પરિસ્થિતિનો તાગ મેળવવા અને કોઈપણ જાતની સ્થિતિ ન સર્જાય તેના તકેદારીના ભાગરૂપે કલેક્ટરના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લા સેવા સદનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જિલ્લામાં પેટ્રોલ પંપ માલિકો, રાંધણ ગેસ સિલિન્ડર વિતરકો, સીએનજી ગેસ એજન્સી સંચાલકો વગેરે એસોસિએશનના પ્રમુખોએ આ બેઠકમાં વાતચીત કરી હતી. સરકાર દ્વારા ગઈકાલે આ કાયદાને હાલ પૂરતો મુલતવી રાખવાના નિર્ણયને લઈ ટ્રક ચાલકોની હડતાલ તો સમેટાઈ ગઈ છે, પરંતુ આવી સ્થિતિ ના આવે તેના આગોતરા આયોજનના ભાગરૂપે જિલ્લાના સામાન્ય નાગરિકો અને જનજીવન પ્રભાવિત ન થાય એ હેતુસર સરકાર દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવી સ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ પેનિક ન થવું, એમ્બ્યુલન્સ, કોમ્યુનિકેશન અને વસ્તુઓનો પૂરતો સ્ટોક, ઇમરજન્સી સેવાઓ અને ટ્રાફિક જામ ન થાય એ બાબતો પર વિશેષ ધ્યાન આપવા અપીલ કરી હતી. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થા અંગે પોલીસ અધિક્ષક, ડીવાયએસપી, પીઆઈ વગેરે પોલીસ સ્ટાફે પણ ડીલર્સને ખાતરી આપી હતી કે ઇમરજન્સીમાં કોઈ પણ પોલીસનો આપ સંપર્ક કરી શકો છો. આ તકે નિવાસી અધિક કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા લોકોને અફવા ન ફેલાય એ માટે અપીલ પણ કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા પુરવઠા અધિકારીની યાદીમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલો છે, જેમાં કોઈપણ સમયે ફોન કરી સહાયતા મેળવી શકાય છે. કલેક્ટરશ્રીએ નિવાસી અધિક કલેક્ટરશ્રી તેમજ પુરવઠા અધિકારી, જીએસઆરટીસી, હેલ્થ ઓફિસર અને મહત્વના સરકારી અધિકારીઓની સાથે બેઠક યોજવા અંગે પણ સૂચન આપેલ છે. Rehan Patel, GTV news, Chhota Udepur.